જય વીર મેહુરદાદા, જય શ્રી રામ. વિકાસ વર્તુળ ટ્રસ્ટ દ્વારા આયોજિત સામાન્ય જ્ઞાન બુદ્ધિ કસોટી બે હજાર ચોવીસ GK-IQ ટેસ્ટ ધોરણ પાંચથી બારના વિદ્યાર્થીઓ માટે તારીખ ઓગણત્રીસ નવ બે હજાર ચોવીસ, વાર રવિવાર, સમય નવથી દસ ત્રીસ સુધી રાખેલ છે. તેની સૂચનાઓ હું આપ સમક્ષ લાવ્યો છું. સૌ પ્રથમ પ્રશ્નપત્રમાં દરેક સાચા જવાબ દીઠ એક ગુણ મળવાપાત્ર છે. પ્રશ્નપત્રમાં બધા જ જવાબો લખવા ફરજિયાત છે અને જો જવાબ ન લખવો હોય તો ઈ વિકલ્પ ખૂટવો ફરજિયાત છે. જો ઈ વિકલ્પ ન ખૂટો અને કોઈ પ્રશ્નપત્રમાં ભૂલ કરો, ખોટા જવાબ લખો અથવા ચેકચાક બદલ અને એક કરતાં વધુ વિકલ્પો પસંદ કરવા બદલ તમારો ઝીરો પોઈન્ટ પચીસ ગુણ કપાશે. તેવી જો ચાર ભૂલ થશે તો તમારો એક ગુણ કપાઈ જશે. તેથી કોઈ ભૂલ કરવી નહીં. પ્રશ્નપત્રમાં જવાબ વહી આવ્યા બાદ તમારો કેન્દ્ર નંબર લખવો, તમારો સીટ નંબર તથા ધોરણ લખવું, શાળા લખ શાળા શાળાનું નામ લખવું, તમારા તમારું નામ, સૌપ્રથમ તમારી અટક, ત્યારબાદ નામ, ત્યારબાદ તમારા પિતાનું નામ લખવું અને વર્ગ સુપરવાઇઝરની સહી કરાવવી. ત્યારબાદ ઓએમઆર આન્સર શીટમાં કાળી અને ભૂરી પેનનો જ ઉપયોગ કરવો, તે સિવાય બીજી એક પણ પેનનો ઉપયોગ કરવો નહીં. પ્રશ્નપત્રમાં કુલ એકસો વીસ પ્રશ્નો છે. કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરવો નહીં. પ્રશ્નપત્રમાં ગમે ત્યાં તમે રફકામ કરી શકો છો. પ્રશ્નપત્રમાં પરીક્ષા દેતી વખતે જો પ્રશ્ન કોઈ પણ વ્યક્તિ અન્ય સાથે વાત કરતા પકડાશે તો તેની પરીક્ષા રદ થશે અને તેને પરિણામ મળશે નહીં. અને પ્રશ્નપત્ર તપાસતી વખતે ગેરરીતિ ઉપસ્થિત થશે અને વાજબી શંકા થશે તો તેનું પરિણામ અનામત રાખી અને કાર્યવાહી કરવામાં આવશે. ત્યારબાદ તમારે એક અગત્યની સૂચના કે પ્રશ્ન આ પરીક્ષાનું પરિણામ ફેબ્રુઆરી બે હજાર પચીસમાં મળી જશે, જાહેર થશે અને W W W dot Vikas Vartul dot ઓઆરજીની website પરથી તમારો સીટ નંબર નાખીને તમે તમારું પરિણામ મેળવી શકો છો. જય વીર મેહુરદાદા, જય શ્રી રામ.